Chhotaudepur માં જિલ્લા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા સેવા સદનથી શરૂ થયેલી આ યાત્રામાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, એસપી ઇમ્તિયાઝ શેખ, ડીડીઓ સચિન કુમાર સહિત અન્ય અધિકારીઓ અને સ્થાનિક આગેવાનો જોડાયા. યાત્રા મહિલા પોલીસ સ્ટેશન, બજાર, કસ્બા ચોકડી, માણેક ચોક અને પેટ્રોલ પંપ ચોકડી થઈને એસએફ હાઈસ્કૂલમાં સમાપ્ત થઈ. યાત્રા દરમિયાન રાષ્ટ્રધ્વજનું સન્માન કરી દેશપ્રેમનો સંદેશ ફેલાવ્યો. અધિકારીઓએ નાગરિકોને એકતા અને સમર્પણનું મહત્વ સમજાવ્યું. આ યાત્રા દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતાનું પ્રતીક બની.
Chhotaudepur જિલ્લામાં જિલ્લા પ્રશાસન અને નાગરિકો દ્વારા 15મી ઓગસ્ટ 1947માં આપણો દેશ આઝાદ થયો નિમિત્તે રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે આજે તિરંગા યાત્રા છોટાઉદેપુર નગરમાં યોજવામાં આવી. ઓપરેશન સિંદૂર બાદ આ પહેલીવાર રાષ્ટ્રીય પર્વ આવે છે, એટલે દેશની જે તાકાત છે, દેશની જે લડવા માટેની જે તાકાત ઊભી થઈ છે, એનો પરચો આખી દુનિયાને ભારતે બતાવ્યો.